નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઝઘડિયા આમ આદમી પાર્ટી દ્વારા ડેડિયાપાડા ખાતે ચૈતર વસાવાના સમર્થનમાં ઉપસ્થિત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. ભરૂચ જિલ્લા ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા ડેડિયાપાડા ખાતે ચૈતર વસાવાના સમર્થનમાં, જ્યારે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન આવવાના હોય 24 તારીખે, તો સૌને ઉપસ્થિત રહેવા માટે અપીલ કરાઈ છે. જનસભાને તેઓ સંબોધશે, જે જનસભામાં ઉપસ્થિત રહેવા પેમ્ફલેટ વિતરણ કરી ડેડિયાપાડા ખાતે ઉપસ્થિત રહેવા ઝઘડિયા આમ આદમી પાર્ટી દ્વારા સમાજના લોકોને અપીલ કરવામાં આવી છે.
भाई, तुम संघर्ष करो, हम तुम्हारे साथ हैं। चैतर भाई, तुम संघर्ष करो, हम तुम्हारे साथ हैं। चैतर भाई, तुम संघर्ष करो, हम तुम्हारे साथ हैं। जेल के ताले टूटेंगे, चैतर भाई छूटेंगे। जेल के ताले टूटेंगे, चैतर भाई छूटेंगे। चैतर भाई, तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। चैतर भाई, तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं।
જય આદિવાસી, જય સંવિધાન. આજે આપણા માનનીય શ્રી લોકલાડીલા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને એન can પ્રકારે ખોટી ફરિયાદો કરી ને જેલમાં નાખી દીધેલા છે. એ માટે અમે સમગ્ર ઝઘડિયા હોય, આજુબાજુના ગામડાઓને જે પ્રતિનિધિ આપણા જે છે, જે આપણા હક અધિકારની લડાઈઓ માટે લડે છે રાત દિવસ, એવા માટે સમર્થન માટે અમે સૌને આહવાન કરીશું. અને એક પ્રજાજોગ સંદેશ કહેવા માંગુ છું कि लश्कर भी तुम्हारा है, सरदार भी तुम्हारा है, तुम अगर झूठ को सच लिख दो, अखबार भी तुम्हारा है। इस दौर के फरियादी जाए तो किधर जाए, कानून तुम्हारा है, दरबार तुम्हारा है। એટલે આપણે ચૈતરભાઈના સમર્થનમાં સૌ લોકોને અપીલ કરું છું કે સૌએ આવવાનું છે. જય આદિવાસી, જય સંવિધાન.
આગામી 24/7/2025ના ગુરુવારના રોજ ડેડિયાપાડાના પીઠા ગ્રાઉન્ડ ખાતે ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં જ્યારે જનસભાનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે અમે આદિવાસી સમાજ અને અન્ય સર્વ સમાજના લોકોને આહવાન કરીએ છીએ કે આ જે ભાજપની તાનાશાહી છે, હિટલરશાહી છે, જે જારશાહી છે, જે લુખ્ખાગીરી છે, જે દાદાગીરી છે, કે જેઓએ તમામ બધી છટો વટાવી દીધી છે, ભ્રષ્ટાચાર સડકથી લઈને સદન સુધીનો ભ્રષ્ટાચાર મોટા પાયે થઈ રહ્યો છે, ત્યારે આજે તમામે તમામ વર્ગ દુઃખી છે. ત્યારે આજે જે ધારાસભ્ય એમની સામે અવાજ ઉઠાવીને એમના જે કૌભાંડો બહાર પાડે છે, ત્યારે એમના પર તદ્દન ખોટી રીતના એફઆઈઆર કરીને, ખોટા એફિડેવિટો કરીને ધારાસભ્યશ્રીને જેલમાં રાખીને એમના મનસૂબા પાર કરવાનું જે ષડયંત્ર થઈ રહ્યું છે, એની સામે 24/7/2025ના ગુરુવારના રોજ આપ સર્વ સમાજના લોકો મોટી સંખ્યામાં પધારશો, જેથી આ તાનાશાહી સરકારને આપણે જડબા તોડ જવાબ આપી શકીએ અને આવનાર દિવસોમાં ચૈતરભાઈ જેવા જ ઘણા લીડરો અવાજ ઉઠાવે અને આ વિસ્તારની પ્રજાને ન્યાય અપાવે.